નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજે કયા કયા જિલ્લામાં વરસાદની શક્યતાઓ છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં કાળઝાળ ગરમીની વચ્ચે અનેક વિસ્તારોમાં માવઠાનો કહેર વરસી રહ્યો છે. હવામાન વિભાગે કરેલી આગાહી બાદ શનિવારે બપોર પછી સૌરાષ્ટ્ર અને કચ્છના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. રાજકોટના ગ્રામ્ય પંથકમાં અમરેલી અને ગીર તેમજ કચ્છ જિલ્લામાં ભુજ, અંજાર, ભચાઉ, મુન્દ્રામાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. આ માવઠાને કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. જોકે હવામાન વિભાગ દ્વારા આજે પણ અનેક વિસ્તારોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામશ્રેય યાદવના શનિવારે જણાવ્યા પ્રમાણે 14મી એપ્રિલના રોજ એટલે કે ગઈકાલે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં છૂટાછવાયા સ્થળે સામાન્ય વરસાદની શક્યતા છે. મોસમ વૈજ્ઞાનિકે તાપમાન અંગેની વાત કરતા જણાવ્યું છે કે આગામી સમયમાં 2 દિવસ તાપમાનમાં મોટો ફેરફાર જોવા મળશે, જે બાદ 2થી 4 ડિગ્રી તાપમાન વધવાની આગાહી કરવામાં આવી છે. શનિવારે અમદાવાદમાં 38.4 ડિગ્રી અને ગાંધીનગરમાં 38 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું હતું. બંને શહેરોમાં 39 ડિગ્રીની તાપમાન જવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરીએ તો અહીં 3 દિવસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સ્થિતિનું નિર્માણ થશે. રાજ્યના લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો નોંધાશે. સૌરાષ્ટ્રના કેસર કેરી તૈયાર થઈ રહી છે અને માર્કેટયાર્ડમાં ખુલ્લામાં ટનબંધ ઘઉં, ચણા સહિતની જણસી ઠલવાઈ રહી છે. ત્યારે હવામાનમાં પલટાથી ખેડૂતોમાં માથે ચિંતાના વાદળો છવાયા હતા. શનિવારે અમરેલી, ગોંડલ, કોટડા સાંગાણી તથા કચ્છ પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. અમરેલી જિલ્લામાં કમોસમી વાદળો છવાયા હતા. આ સાથે ધારી ગીરના પાતળા, તરસિંગડા, ગઢિયા, ચાવડ પંથકમાં તથા ખાંભાના ભાણિયા, ધાવડિયા ગામે કમોસમી ઝાપટા વરસ્યા હતા. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.